તો ફરી એક નવા વિલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. કેમ છો અને રામ રામ બધાને. તો આજ તમને એક વસ્તુ દેખાડવાનો છું. ઓલી જાળી વાળી ઉસી કઈ તો બતાવી તો.
કા એક બટેટાની જ પાડું.
એમ જાળી વાળી કરે.
ભૂંગળા જેવી લાગે કા?
હા, જાળી વાળી કા જો જાળી વાળી પડે, સારી લાગે કા જાળી વાળી. બટાટાની વેફર બનાવી છે આજે. ચાર પાંચ કિલાની વેફર છે. અને આ ગરમ પાણી મૂક્યું છે, પછી રાતે આવડી આ કાપી હતી અને હવે ગરમ પાણીમાં મૂકી દેવી, પછી ઉકાળીને પછી બનાવીશું અને સૂકવી નાખીશું. જોતા રહેજો ઠેઠ આપણા નવા વ્લોગમાં. અને આપણે આમ શૂટિંગ ચાલુ છે, જોઈ લો. તો આજ ક્યાં રહું છું તેનો વ્લોગ છે આ, જોઈ લ્યો. આવડો હોલ છે, આ બાજુ છે બધું મારું કિચન ને બાર લોબી કહેવાય આને, જોઈ લ્યો મિત્રો. તો જો મિત્રો, પતરી હવે મૂકવા માંડ્યા. હોય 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 હોય, ખાવાની મજા આવી છે. પછી ઊંધી પડી ગઈ, હવરી મૂક.
કઈ?
હા, એ હવળી કરી. કેમ ખુબડી કેમ રહેશે? કોક મોટી ને કોક નાની. જોઈ લે ગરમ કેવું થાય છે. આ હા હા, વાહ વાહ મિત્રો, જોઈ લ્યો. આઠ ને પિસ્તાલીસ માર્ચ એક એકત્રીસ છે. હોય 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 હોય.
મિત્રો, આવાનું ફોટાનું બહુ ટ્રેન્ડિંગ હમણાં ચાલે છે, કારણ કે હમણાં નવી એપ નીકળીને આવા ફોટાનું ટ્રેન્ડિંગ બહુ ચાલે છે. બફાઈ ગયા બટાટા, ચાલુ ઉતારે છે અને સુંદો કરવાનો હે ને? હે, સુંદો કરવાનો હે છે. પછી સાબુદાણા પલળી ગયા કે પેલા? મિત્રો, જોઈ લે, સાબુદાણા પલળી ગયા છે, રાતે પલાળ્યા હતા ને. પછી આમાં સુંદો કરીને પછી આની પાછી આપણે વેફર પાડશું. હજી પતરી પાડવાની ને બટેટાની.
બટેટા લેવા પડે ને છે.
છે. કેટલા વાગી ગયા? જો મિત્રો, દસ વાગી ગયા પાછા. ટાઈમ લાગે ને આમાં. એટલી બટેટાની પડી ગઈ છે અને પછી આપણે ઓલા સાબુદાણાની પાડશું. ઉનાળાનો ફૂલ તડકો આવી ગયો. હમ તો તરબૂચ આજે અડધું ખાધું ને તારે પાછું અડધું ખાવાનું છે. આવી જાવ તરબૂચ ખાવા. મોળી નાખી તરબૂચ. જો મિત્રો, જાઓ ખાવા.
એમાં શું આવે?
હવે આખું આવે
હવે આવ્યું.
મસ્તીના હે. આવી જાવ ખાવા. તુંય ખાસ ભાવે તને? હે મિત્રો, જો દસ કિલો પાછા લઈ આવ્યો બટેટા છે ને, પાછી આની વેફર એટલી પાડી દેવાની છે. સુંદો થઈ ગયો. મરસા નાખો, આ મરસા લાલ નાખ દેજો કે આ લીલા નાખવા હે? લીલા નાખવા લીલા અને લાલ નાખવા લાલ.
આવા કેમ મરસા હે?
મરસા હતા જ નહીં બીજાના.
કેટલા લીધા?
યા બધું થઈને દસ કિલો આ લીંબુ ને કોથમીર બધું થઈને બસોનું આવ્યું,
આ મરસા મોંઘા આવ્યા છે અને હે હાવ ધતુરા.
સમજાણું? શું નાખ્યું આમાં? હે, સાબુદાણા નાખ્યા આમાં?
સાબુદાણા. હા,
બધાય નાખ દેવાના છે?
તો
હા, પછી માથે આ બટેટા નાખવાના છે ને?
હા,
નહીં હમાય, હમાઈ જાય.
અમારે જ છે પાકવા દેવી પડે.
મરસા ઉડે છે હો.
તીખા લાગશે તમને.
ન લાગે.
થઈ ગયા મસ્ત.
હમ
પછી બટાટા નાખવાના.
હમ જો લાલ મરચા અને લીલા મરચા, બટેટા.
ચોપી જાય.
અહીંયા હલાવતું રહેવાય.
હમ
હા, જો આ બાજુ આ બાજુ ને બધી જો.
હમ
ગેસ ચાલુ છે? હા, ચાલુ છે.
હમ
નાખો હમણાં પાછું ચાલુ.
હમ
શું કરવાનું છે?
મિક્સ કરવાનું. આ બધું ખાવું હોય તો કરવું પડે ને.
Yes yes. ભરવાની શરૂઆત થઈ ગઈ છે. એક હંસો પાડીએ અને બીજો હંસો ભરવાનો ચાલુ છે. હજી ગઈ છે ને એટલે થઈ ગઈ છે ચાલુ પાડવાની. કટકા કટકા થઈ જશે નહીં?
હમ
હા,
એટલે તો હે ક્યાંથી લાઈન પડતી
લાંબી લાંબી પડે જો, કટકા થોડા થોડા થઈ જાય છે. હાલ છે હવે. તો મિત્રો હવે હુકાઈ ગઈ છે. આમાં ઉખડતી નથી એટલી કડક થઈ ગઈ. કેટલી બધી હતી જરાક થઈ ગઈ હુકાઈને એટલે. સાંજે એવું લઈ લઈશું અંદર. જો સોટાઈ ગઈ હા. જો હવે હુકાઈ ગઈ. આટલી આવડી આ થઈ અને બીજી આ તળવી છે ને આવડી આ થોડીક ટેસ્ટ કરી. બે કેમ નોખી રાખી છે?
એ ઓલી.
જો કડકડ અવાજ આવે ને. તો વિડીયો હવે ખતમ કરીએ આપણે. હવે વ્લોગ આપણે ખતમ કરીએ મિત્રો. જો થઈ ગઈ છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો તળાઈ ગઈ છે આ, થોડીક કપડી થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરશું. તો બન્યા રહેજો બીજા વ્લોગમાં.